અને અહીંયા જે અમારો પરિવાર એટલે મારા પિતાશ્રી માધવદાસજી બાપુ અહીંયા જ્યારે મહંત તરીકે આવ્યા ત્યારથી અગાઉની એક વાત છે. મારા પિતાશ્રીનું મૂળ વતન સ્વામીના બોરકા, મારા દાદાનું નામ પ્રેમદાસ બાપુ અને મારા પિતાશ્રીની છ ભાઈઓ અને બીજા નંબરના મળેલો. એ પથ્થર નડતો હતો. મારા પિતાશ્રીને કાઢવાનો બહુ પ્રયત્ન કર્યો. જેમ પથ્થર કાઢવા જાય એમ પથ્થર નીચે જતો હતો, ત્રાસો થતો જાય. આગળ જતા એને સિંધોનો ચીલો મળ્યો. સિંધોનો ચીલો મળ્યો, મારા પિતાશ્રી ભાઈ તું છો કોણ, મને કાંઈ કાંઈ પણ તું એનો પુરાવા દે, કોઈ આ છું. ત્યારે હનુમાનજી મહારાજ તેને પ્રાગટ્ય કીધું, હું હનુમાનજીનું સ્વરૂપ છું. અને એ ગામ અસલ નરેડીની પહેલાં નેસડી ગામ હતું, એનું સુધરતા સુધરતા નરેડી ગામ કરવામાં આવ્યું. આમ ત્યાં મારા હનુમાનજીને સાક્ષાત હનુમાનજી મહારાજે દર્શન આપેલા. અને હનુમાનજી મહારાજે ત્યારે હનુમાનજી મહારાજના મારી પાસે પિતાશ્રીએ કીધું, ભાઈ તમે જો પ્રગટ જ થતા હોય, દર્શન દેતા હોય તો મારી સાથે તમે રહો અને જગત કલ્યાણના કામ મારાથી જે પણ થઈ શકે તેવા જગત કલ્યાણના કાર્ય થાય એવી મને પ્રેરણા કરો અને મારી સાથે રહો. ત્યારે હનુમાનજી મહારાજ એમની સાથે રહ્યા છે, પ્રગટ્ય થયા. એનું નામ છે પીપળવાળા હનુમાનજી મહારાજ. ત્યાર પછી મારા પિતાશ્રી ત્યાં આજીવન તેની સેવા પૂજા કરેલી છે. એ દરમિયાન અસંખ્ય ભક્તો ત્યાં દેવદર્શનમાં આવતા, દુઃખ દૂર માટે આવતા. અને ત્યાં એક વખત આ જુનાગઢના નવાબ મહોબ્બત ખાનજી પોતાના ત્રીજા નંબરના બેગમ સાથે અણબનાવ થતા કોઈ એને કીધેલું કે આ નરેડી ગામ છે ત્યાં માધવદાસ બાપુ છે અને હનુમાનજી મહારાજના સાનિધ્યમાં બહુ સારું કામ કરે છે, એટલે એને તમે મળો તો તમારા જે કાંઈ દુઃખ દર્દો હશે એમાં દૂર થઈ જશે. તો જુનાગઢના મોહબ્બત ખાનજી ત્રીજા નવાબે ત્યાં એનું સૈન્ય મોકલું અને મારા પિતાશ્રીને કીધું કે ભાઈ તમને નવાબ બોલાવે છે અને એને આવું દુઃખ છે. તો એને કીધું કે ભાઈ તમારે એ માટે હું આવી શકું પણ મારા હનુમાનજી મહારાજ ન આવી શકે. તમે મહિલા પછી શમશાનમાં જશો, મહિલા પછી શમશાન, ન્યાય તમારી એક રાત થઈ, મારી એક રાત થઈ. ત્યાં નવાબના લાવેલ અને નવાબે કીધું ભાઈ તું હનુમાન છો કે તું કોણ છો? તમારા પિતા કીધું હું તો એક સામાન્ય પૂજારી છું, તમે કહેતા હોય તો હું ત્યાં આવું પણ મારા હનુમાનજી ત્યાં ન આવે. પછી મારા પિતાશ્રીને નવાબે કીધું ભાઈ તું તાય મારે આ દુઃખ નિકાલ માટે શું કરી શકતો છું? તો કે તમે હનુમાનજી મહારાજને ત્યાં બેઠા પ્રાર્થના કરો અને આ બેઠા જો તમને જવાબ માને ત્યારે એમ કહેજો ત્યાં હનુમાનજી છે સાક્ષાત. ત્યારે જુનાગઢના નવાબે એને પ્રાર્થના કરી અને કીધું કે જો તમે સાક્ષાત હનુમાનજીને આ બાવો તરીકે, મારા બાપુજીને બાવો એને કીધું કે તમે બાવો જો પૂછતો હોય તો તમે એકવાર મને ચમત્કાર આપો. એ મારા બાપુજીને સપને દાદાએ વાત કરી કે ભાઈ આ તને કહે છે તો તમે દાદા એનું કાંઈ કરો, નિવારણ કરો. તો દાદાએ એ જ ઘંટે એ તાત્કાલિક અહીંયા એને પરચો બતાવ્યો. નવાબ રાત્રો રાત સામાન્ય વેશના ધારણ કરીને આ મારા પિતાશ્રી પાસે આવેલા કે બાપુ, મારું તમે આ હનુમાન દાદાને એટલી મારી પાસે છે, તો હવે તમને મારે જુનાગઢ લઈ જવા છે. તો મારા હનુમાનજી મહારાજ જો મને કહે અને એ પ્રેરણા કરે તો હું જુનાગઢ આવું, અને સામે મને હનુમાનજી મહારાજ મળતા હોય તો જ આજ કમ આવું. ત્યારે જુનાગઢના નવાબે આ ફુલિયા હનુમાનજીની જગ્યા મારા પિતાશ્રીને અર્પણ કરેલી છે. ત્યારથી મારા પિતાશ્રી આજ દિવસ સુધી જ્યાં સુધી જીવિત રહ્યા, એકસો ને ત્રણ વર્ષે સમાધિ સ્થાન લીધેલ છે, એનું સામે સમાધિ સ્થાન છે. ત્યાર પછી અમે વંશ પરાપર આ ફુલિયા હનુમાનજી મંદિરની સેવા પૂજા કરી છે. આ ફુલિયા હનુમાનજી મંદિરની અંદર કાળી ચૌદસ અને હનુમાન જયંતિ રાત્રે બાર વાગે મહાપૂજા થાય છે. દેશ વિદેશથી, ગુજરાતમાંથી અન્ય જગત ભાવિ ભક્તો આવે છે, સંતાન નિસંતાન બાળકો આવે છે, કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ પણ દુઃખ દર્દીઓ આવે છે, એમ નિવારણ હનુમાનજી મહારાજની સાક્ષીમાં અહીંયા થાય છે. કોઈ પણ અમારા મંદિર તરફથી ચાર્જ લેવામાં આવતો નથી. યથાશક્તિ તમે હનુમાનજી મહારાજના ચરણોમાં જે ધરો એ સ્વીકાર્ય છે. આજની તારીખમાં ફુલિયા હનુમાનજી મંદિરની કોઈ દાન પેટી નથી, કોઈ પણ પાસે અમે ભીખ માંગતા નથી, કોઈ પાસે દાન પાવતી નથી અમે આપતા. આ મંદિરનો સંપૂર્ણ વિકાસ અમારા પરિવાર તરફથી કરવામાં આવે છે. કોઈ પણ તકતી દાતા આવે તો અમે સ્વીકારતા નથી, કારણ કે આ હનુમાનજી મહારાજ છે એ દેવ છે. દેવની અંદર અમે કારસ ગરબી ચલાવેલી ફુલિયા હનુમાનજી શક્તિ ગરબી મંડળ એક રૂપિયાનો પણ ફંડ ફાળો નથી કર્યો. સાડત્રીસથી ચાલીસ દીકરીઓ રમાડતા હતા, સંપૂર્ણ પોતાના ખર્ચે ચલાવતા હતા અને એકમથી પૂનમ સુધી દરરોજ બપોરે બાર વાગે દીકરીઓને જમાડતો હતો. દર શનિવારે મારા પિતાશ્રી હયાતીમાં રાત્રે બાર વાગ્યા સુધી ધૂન ચાલતી હતી. કારતક સુદ પૂનમના દિવસે અખંડ ધૂન ચોવીસ કલાકની રાખતા હતા અને દર શનિવારે બટુ ભોજન પણ આ મંદિરમાં કરવામાં આવતું હતું. આ એક ફુલિયા હનુમાનજી મહારાજની સત્ય ઘટના છે અને સત્ય પ્રસારી છે. જય સિયારામ.